ગાઈસ, તો હાલ આપણે જમી કરી નાસ્તો થયો છે, ભાજી પાવ પુલા ખાઈ લીધું છે અને જો થઈ ગયા છે રેડી. મેં ચેન્જ કર્યું છે, ભાઈ પગભાઈ ચેન્જ કર્યું છે, બાકી તો એમના છે.
હાલો હાલો ડાન્સરો હવે શું છે પછી?
હાલો હાલો, મજામાં એકદમ?
મજા મજામાં એકદમ.
હાલો હાલો, અમારા ભાઈઓ અંદર કપડા બદલે છે.
એમ ગાડીમાં ગાડીમાં બધું કપડા પાણી ફેરવી.
નહીં નહીં કપડા હવ
સારું હાલે કપડા છે.
એ ખાલી કપડા હોય. હાલો તો હાલો, હવે ચેન્જ કરીને આપણે જવાનું છે રાસ ગરબામાં, બરાબર છે?
ચકલા કોઈ દી બાજ ન બને યાર. અને માની કૃપા છે, હું ચકલાને બાજ થોડો બનવા દઉં.
ગાઈસ, મારા રાસ ગરબા છે ને સમાપ્ત થઈ ગયા છે એકદમ મસ્ત મજાના. લિમિટ હતી કેટલા વાગ્યાની? દસ વાગ્યાની. એ બાર થોડી દસ ની તો બે દસ વાગ્યાની લિમિટ હતી.
દસ વાગ્યાની હતી.
પણ શું કહેવાય કે આપણા માસી દીના મમ્મી આમ જો ડીએસપી ને ડાયરેક્ટ ફોન કર્યો અને કીધું કે ભાઈ છે ને બાર વાગ્યા સુધી તો વાગશે જ અને વગાડ રિયલમાં હે ને મજા આવી ને પણ એકદમ
જોરદાર.
ગળવા મળી. આ તો આ તો આમ આપણે સાણા રાખ્યા હટ જાય તો હારું, પણ જાતી નહીં. હજી મારી એક રાત રોકાવાની છે, હજી કઈ કાલની રોકાવાની. હવે નીકળો, આ બબે દિવસના ઉજાગરા નો પોણ થાય અમને.
તમે નીકળો હવે. ઇન્સ્ટામાં મૂકે છે, ઇન્સ્ટાની આઈડી.
હું કેવું માસી, બરાબર ને?
સાચી વાત છે.
આ આને કયો નીકળો બે દિના ઉજાગરા.
નીકળે નીકળે, આજની રાત છે, કાલ હોય જ જવાની છે.
હા એમ
મજા આવી રોવરાવી.
તો કેટલે દાંત કાઢે.
બાપા હવે બાપા સીતારામ આવ્યા હતા, પ્રગટ થઈ ગયા હતા સાક્ષાત.
બાપા સીતારામ, બાપા સીતારામ, બાપા સીતારામ.
શૈલાભાઈ કઈ કેવું છે ભાઈ?
આપણે બોલવાનું ચાલુ છે. ઈ લીગલી
દર્શનભાઈ ને પૂછી જો.
હું કહું દર્શનભાઈ, દર્શનભાઈ રંગ રાખ્યો આજે
અને આમે
એ ભાઈને નાસ્તો કરવો છે.
તમને.
એક દ્વારકાના માણસો આવે છે.
દર્શનભાઈ ને આજ એકલા
એ ભાઈને નાસ્તો સાંભળ્યો છે.
દસ દર્શનભાઈ ને આપણે એકલા જ મૂકવા દીધો આજ ડાન્સમાં, બરાબર ને દર્શનભાઈ? રાવ દીધો એકલા આજ તમને મજા આવી ને પણ તાર
બાપો બાપો.
પૈસા વસૂલ થઈ ગયા, પૈસા વસૂલ થઈ ગયા, પૈસા વસૂલ કર્યા ને અમે.
હે એટલે તે કઈ પૈસા નથી દીધા કે પૈસા વસૂલ?
એમ વાત.
સાચી વાત છે. છેલ્લો જે દસ મિનિટ ડાન્સ કરે ને દીપુ, એમાં જ વસૂલ છે.
લગ્ન કરવા જાય છે.
ઓય એમ કહો, આ બીજે ઇતિહાસમાં પેલી એવી દુલ્હન છે કે ડાન્સ કરે છે.
जिसने पी लिया है, जिसने पी लिया है, जिसने पी लिया
એ ગરીબ હે, એ ગરીબ હે, બદનસીબ હે.
मैं गरीब हूँ, ए अमीर है, अमीर. मैं અમીર. એ જો ગરીબ નથી હો, અહીંયા જો.
ઓ
એ અહીંયા જો, ગરીબ નથી, અહીંયા જો.
અમીરી છલકાઈ ગઈ છે.
કટકો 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 કટકો, અહીંયા કઈ ગરીબ નથી
जिसका पेट नहीं वो सेठ नहीं.
સાચી વાત છે.
અમે, બરોબર? એટલે આઈફોન ફિફ્ટીન ઈ મારો છે, આ ઉતરે ઈ મારો છે, બરોબર?
એ આ હાલો ભાઈ, શૂટિંગ કરી લો ભાઈ. પહેરી લો, પહેરવાનું છે ને?
ક્યાં કે રહે જયલાભાઈ? સરકારી વગાડો તારે તો કેવું પડે, સરકારી વગાડે કાંઈ મોઢેથી તો વાગશે જ ને. આજ પણ જયલાભાઈ એટી કેટી માં હોય ને માને જો એમને. હા એ હા હરિયાળી હા હા.
ગીત એવું તો કેવું કહેવાય, અમારું પરંપરા શોભી નવરંગ ચૂંદડી પાય ગાજર.
તમને એમ ન થયું કે ભાઈને મૂકીને જમી લેવા અલા જમવા વહી ગયા? સામું જોતો હે જયલાભાઈ,
મકલે નહીં તે.
ના તો હું બાકી છે હવે મારે જમવાનું.
તમને આમાં ભાઈનો આમ જરા કઈ ઓલો ન આવ્યો વિચાર?
મારે જમવાનું બાકી છે, તો હું બેઠો કે
સાની માન્યો કર ઉષી આંગળી, કર ઉષી આંગળી,
હે
એમ જમવામાં એવું છે, અમારો ભાઈબંધ એક છે ને બહાર ગયો છે, તેની વાટે
સાની મને
ખબર
છે
ઉષી આંગળી કર, ઉષી આંગળી કર.
ઉભર હું કહી દઉં હું કામ જમવા બેઠા ખબર છે?
હા,
ઓલા પટેલ હતા ને એને જમ ભૂખ લાગી હતી એટલે મારે બેસી ગયા.
કયા પટેલ?
મેહુલ પટેલ
કયા કોના પટેલ?
પટેલ આપડા પટેલ જ કહેવાય, ગમે એ પટેલ એ પટેલ.
ગામના.
કાંઈ વાંધો નહીં. ટન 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 ટન. શું છે ભાંજે, મજામાં? અંદર કઈ લેતો ગાઈસ, જો ન્યૂ ટ્રીક તમને આપું છું, જોઈ લો. મોજડી ચોરવાની ભાગ પડશે હો, વાંધો નહીં ને? હા, ચાલે તારા સાઠ મારા, બરાબર ને? જમુ
હું સાક્ષીમાં પાછા મને આપજો પાછા.
ત્રીસ તારા, ત્રીસ મારા, ભરી દો લ્યો તાર.
એને ઓલા ભાઈને આપો, બહુ નાગણી કરી યાર, થાકી ગયા છે.
મારા કલેજા
આઈને મારા કલાક ચા પીવું છે ને આપણે લાઈટ જોવો છો કે દેખાય.
Ton ton new head M B L light કહેવાય સાહેબ. અને હજી તો આ ફિટિંગ બાકી છે, અંદર અંદર થોડીક આ નીચે પગમાં આવશે, સામે નીચે પગમાં આવશે, આ સાઈડ થશે. રાત રાતે નો મસ્ત વ્યૂ આવે છે.
પંદર લઉં છું.
તો ગાઈસ, આ બોમ્બ બોમ્બે આર્ટ, બોમ્બે મોટર્સ, ગમે ત્યાં તમારે ગાડીનું મોડિફિકેશન કરાવવું હોય તો અહીં આવજો, મસ્ત મોડિફિકેશન કરે છે. હા,
ભાવનગર સસ્તું પડે.
સસ્તું પડે છે. અમે સ્પેશિયલ ભાવનગર ત્યાં મોડિફાઈ કરાવવા આવેલા, એટલે તમે સમજી શકો કેટલું સસ્તું પડતું હશે. ફાઇનલી અમારે હેલો આગે
हमारा माल आ गया है। Happy birthday to you, happy birthday to you. Finally जिसका मुझे था इंतजार, जिसके लिए दिल था बेकरार,
क्या चीज? ओरेला ऊपर पास कहाँ कहाँ गया सफारी।
ओ घड़ी आ गई आ गई है। ફાઇનલ ગાઈસ, પ્રવીણના શું reception પહોંચી ગયા છે. મોડા તો મોડા પણ પહોંચી તો ગયા છે.
ચલો કુમાર.
કોઈક છે ને આપણને દાંત કાઢવાનું છે કે જમવાના ટાઈમ છે ને આપણે પહોંચી ગયા છે.
એટલે યાર હું વાત પૂછમાં ઓલા હાલો વાળા કેવી ખાણી ગઈ.
કાંઈ વાંધો નહીં, હવે જે થયું હવે.
તો એ તો વિચાર કર, અમે ખોલાવેલી ગાડી એમના પાસે લાવ્યો એટલે હવે એમના હા ડીકી ભરી દીધા.
હાલો ગાડી ડીકી ભરી દીધા. મેં ભાઈ જો તને જ કરો આમ કરાય ના
તે મેં કીધું ને તમે આવશો તો પૂરું થાય. મેં કીધું પેલા જવા દે, એટલે હવે છે ને ગાડી એમના ફિટ કરાવી નાખી.
રોજ
હેડો. I am so sorry, I am so sorry. Hi, કેમ છે કેમ છે હવે? સોરી થોડું લેટ થયું એ માટે.
કોઈ વાંધો નહીં, આવી ગયા નહીં ઇમ્પોર્ટન્ટ
તમારા માટે ગાડી અડધી મૂકીને આવ્યો એટલે ફીલ નથી કરાવ્યા.
કાઢતા હતા પાછા નાખીને
એમને આવતો રે. હા, પેલા ફોટો પાડ. હે હાય,
હાથ તો મેળાવો.
આમ કર દે, આમ એક વાર, એક વાર,
આમ કર દે, આમ આમ
આમ
એક વાર, એક વાર, એક
કરતો.
કર દે કર દે, એક વાર એક વાર એક વાર.
વાર, એક વાર કર દે. હા, એકદમ એકદમ. તમે જમી લીધું? સાચો?
મને તો લ્યો હાય મજામાં મજામાં, જમી લીધું.
કેમ છે, મજામાં? જમી લીધું? જો એમ રસ્તો રહ્યો, જો અમે. ઓ,
પણ નકરા રાડું જ પાડે.
તમે ડાયરેક્ટ સ્ટાર્ટ કરી દીધું મને મૂકીને. અચ્છા, એમ. કેમ છે મામા, મજામાં એકદમ? હવ
એને મારા કલેજા તો વ્લોગમાં એવું છે કે આ જે માણસો છે તે બહુ મોટા વહીવટમાં પડે છે અને હું એ શાંતિથી બેઠો છું, પાણી પીવું છું.
એડિટિંગ કરી દે તો અત્યારે મૂકી દઈએ. કરી દે એડિટિંગ કરી દે ને હારો.
મને નથી આવડતી, મને નથી.
હાલો, હાય કહી દે, સબસ્ક્રાઇબ કરી દેજો, કહી દે.
હાય ગાઈસ, સબસ્ક્રાઇબ કરી દેજો, કરી દેજો.
I'm a motherfucking millionaire. Foreign the deals, mote dinars, I got dirty money, super fast, die here, got care. I'm a motherfucking millionaire.